હાલો નમસ્કાર મિત્રો, હું છું Vanabhai. આપણે આજે સવારના સાડા આઠ થયા છે અને આજે જવાનું છે મિત્રો એક ઓપનિંગમાં. અમારા ગામની બાજુમાં પીથલપુર ગામ છે, ત્યાં એક મિત્રનું એમ કહેવાય કે કુળદેવી ફર્નિચરનું ને એવું બધું કરે છે. આજે તેમનું ઉદ્દઘાટન છે અને તો આપણે જઈશું. સરસ મજાના તૈયાર થઈ ગયા છીએ. તો તમે સૌ મિત્રો મારો આ વિડીયો જોતા રહેજો.
કહેવાનું
કામ ભાઈ, ક્યાં જઈશું આપણે?
ફર્નિચરનું Opening
હમ ક્યાં ગામ?
પીથલપુર.
હા હાલો ભાઈ, તો ગોરદેવે આવે છે અને અમે ભાઈ જઈએ છીએ કુળદેવી ફર્નિચરના ઓપનિંગમાં પીથલપુર ગામે. તો મિત્રો જોતા રહેજો આ વિડીયો મારો. હાલો નમસ્કાર મિત્રો, આપણે આવી ગયા છીએ પીથલપુર અને જો સામે આપણે કુળદેવી ફર્નિચરનું એક ઉદ્દઘાટન કરવાનું છે અને થોડી જ વારમાં આ ઉદ્દઘાટન કરવામાં આવશે. તો આ તમને આખો વિડીયો બતાવવાનો છે, તો જોતા રહેજો મારો આ વિડીયો.
ગંડેરી છે, અહીંયા પડી.
શુક્લાય વિભૂતાય ગણનાથ નમો નમસ્તે. આ ત્રણ નમઃ સ્વાહા. ઓમ ભૌમાય નમઃ સ્વાહા. ઓમ વિષ્ણવે નમઃ સ્વાહા. ઓમ વિષ્ણવે નમઃ સ્વાહા. ઓમ બ્રહ્મણે નમઃ સ્વાહા. ઓમ બ્રહ્મણે નમઃ સ્વાહા. ગ્રામ દેવતાય નમઃ. વિઘ્નેશ્વરાય લંબોદરાય શકલાય વિભૂતાય ગણનાથ નમો નમસ્તે. ઓમ ભૂર્ભુવઃ તતસ્વર્ણમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો નો પ્રચોદયાત. માસે માક્ષર માસે શુક્લ પક્ષે પૂનમને રવિવારે અમે ગણપતિ દાદાનું પૂજન તેમ કુલદેવી માતાનું પૂજન કરીએ છીએ. હવે ગણપતિ દાદા નવરાવવાના છે. નવરાવો બે બે જળસ્નમ સમર્પયામિ, જળસ્નમ સમર્પયામિ, જળસ્નમ સમર્પયામિ, જળસ્નમ સમર્પયામિ, જળસ્નમ સમર્પયામિ, દુધાસ્નમ સમર્પયામિ, દુધાસ્નમ સમર્પયામિ, દુધાસ્નમ સમર્પયામિ, દુધાસ્નમ સમર્પયામિ, દયાસ્નમ સમર્પયામિ, દયાસ્નમ સમર્પયામિ, પંચામૃતસ્નમ સમર્પયામિ. સમર્પયામિ. ગંગા જમુના સરસ્વતી કાવેરી શુદ્ધ જળસ્નમ સમર્પયામિ. સમર્પયામિ. પિલંચન ગ્લાલંચન વેદ વેદ પરમેશ્વરમ પિલંચન ગ્લાલંચન વેદ વેદ પરમેશ્વરમ. સાઈન કરો. સહમૂર્તમ સુવિતનમ સ્વસ્તિ ન ઇન્દ્રો સ્વસ્તિ ના કોશા નિર્વિઘ્નમ શુભમ ભવતો. ઉદરાય શકળાય વિભૂતાય ગણનાથ નમો નમસ્તે.
નમઃ ગુરુભ્યો નમઃ. ગ્રામ દેવતાય નમઃ. વિઘ્નેશ્વરાય લંબોદરાય શકળાય વિભૂતાય ગણનાથ નમો નમસ્તે. ઓમ ભૂર્ભુવઃ તસ્મિન નંબર કો દેવસ્ય ધીમહિ ધિયો પ્રચોદયાત. માસે માક્ષર માસે શુક્લ પક્ષે પૂનમ ને રવિવારે અમે ગણપતિ દાદાનું પૂજન કરીએ છીએ. પધરાવી જો ગણપતિ દાદા ઉપર. સમર્પયામિ જળસ્નમ સમર્પયામિ, દુધાસ્નમ સમર્પયામિ, દયસ્નમ સમર્પયામિ, ગૌમૂત્રસ્નમ સમર્પયામિ, પંચામૃતસ્નમ સમર્પયામિ. તોય નાખજો. શુદ્ધ દળા વેદ પરમેશ્વરમ અભિલંચન ગલાલંચન વેદ વેદ પરમેશ્વરમ અભિલંચન ગલાલંચન વેદ વેદ પરમેશ્વરમ. સાઈડલો કરી દો. સહમૂર્તમ સુપ્તનમ સ્વસ્તિના ઇન્દ્રો સ્વસ્તિના પોષા નિર્વિઘ્નમ શુભમ ભવતો. વિઘ્નેશ્વરાય લંબોદરાય શકળાય વિભૂતાય ગણનાથ નમો નમસ્તે. કરો હાથ છ. ચંદન ગલાલંચન વેદ વેદ પરમેશ્વરમ. ચોખા ચડાવી જો. શુભ્રવદનમ સમર્પયામિ. ફૂલ ચડાવી જો. પુષ્પવદનમ સમર્પયામિ. ક્યાં લંચન ગલાલંચન વેદ વેદ પરમેશ્વરમ અભિલંચન ગલાલંચન વેદ વેદ પરમેશ્વરમ અભિલંચન ગલાલંચન વેદ વેદ પરમેશ્વરમ. ફૂલ ચડાવો. પુષ્પવદનમ સમર્પયામિ. હા, હવે રિબિન. બસ, અબિલ ગલાલ કંકુ ચડાવી દો. અભિલંચન ગલાલંચન વેદ વેદ પરમેશ્વરમ અભિલંચન ગલાલંચન વેદ વેદ પરમેશ્વરમ અભિલંચન ગલાલંચન વેદ વેદ પરમેશ્વરમ. ચોખા ચડાવી દો. શુભશોધનમ સમર્પયામિ. ફૂલ પધરાવી દો. પુષ્પવદનમ સમર્પયામિ. દોરી નામ જુઓ. ઉભર ઉભર.
કરી ગયો અહીંયા. બહાર.
મોટા હારા લાગે દીકુ, નાના છોકરાનું હારા લાગે.
હાલો મિત્રો, તો અમારા હર્ષદભાઈનું આ કુળદેવી ફર્નિચરનું ઓપનિંગ થઈ ગયું છે અને જે કોઈ મિત્રોને અહીંયા દિકરીના લગ્ન હોય ત્યારે કબાટ, શેટી, ખુરશી, ટીપોય આવી બધી ફર્નિચરની વસ્તુ મળી રહેશે. તો સૌ મિત્રોને આ અમારા પીથલપુરનું તમને એડ્રેસ આપેલું જ છે બેનરની અંદર, તો એકવાર અવશ્ય મુલાકાત લેશો. નમસ્કાર.